દોસ્તો, વીર-વીરૂ અમૃત સરોવર ઉપર મારી સાથે અત્યારે વીરાભાઈ હુંબલ જોડાયેલા છે. આમ તો વીરાભાઈની છાપ વીરાભાઈ મુરલીધર ફાર્મ વાળા, પણ હવે વીરાભાઈની છાપ વીરાભાઈ ગીરગંગાવાળા તરીકે પણ થઈ ગઈ છે, અંકિત થઈ ગઈ છે. લોકો એમને એ ત્રીજા નામથી પણ ઓળખશે હવેથી. વીરાભાઈ, જે દ્રશ્યો અત્યારે આપણે જોઈ રહ્યા છીએ વીર વીરુમાં, તમે જે કલ્પના સેવી ત્યારથી એક દોઢ વર્ષ પહેલા, બે વર્ષ પહેલા ગીરગંગાએ, એ સંપૂર્ણપણે સાકાર થઈ ગયું એવી લાગે છે. તમારા લોકોથી વધુ ખુશી કદાચ આજે કોઈને નહીં હોય.
હા, સાચી વાત છે તમારી. કેમ કે અમે જે ગયા વર્ષ પહેલાં પણ મહેનત કરી હતી ત્યારે પણ પાણી ભરાણું હતું, ત્યાર પછી પાછું આ વર્ષે વધારે ડેમ ઊંડું કર્યું.
જી, વાહ.
અમારા ગીરગંગાના પ્રમુખ દિલીપભાઈ સખિયા અને અમારી તમામ ટીમ સાથે રાખી અને લોક ભાગીદારી આ અમે ડેમ બનાવેલું છે. અને ખૂબ આ વખતે વરસાદે પણ સારો થયો અને ડેમે અમારો ઓવરફ્લો થયો, એટલે અમને ખૂબ આનંદ આવ્યો, ખૂબ આનંદ આવ્યો.
જી હા વીરાભાઈ, આમ તો અગિયાર હજાર એકસો અગિયાર નો સંકલ્પ છે, હજી આપણે માત્ર બસો એક પહોંચ્યા છીએ. લોકોને પણ તમારે હજી અપીલ કરવી પડશે, કારણ કે આ દ્રશ્યો તમે જ્યારે અમસ્તા અપીલ કરતા હતા ત્યારે લોકોના મનમાં ખાલી આ ખાડા દેખાતા હતા. આજે આ પાણીથી ભરેલા સરોવર થઈ ગયા છે, એટલે લોકોને આ દ્રશ્યો સાથે આપણે અપીલ કરવી પડશે કે આપણા આ કાર્યમાં જોડાય.
લોકો આમ તો દિવસે ને દિવસે જોડાતા રહીએ છે, કેમ કે તમે જેમ કીધું એમ હવે ઓવરફ્લો થાય, લોકોને દેખાય કે ભાઈ આવડી મોટી જગ્યામાં આવડો મોટો પાણીનો સંગ્રહ થાય, ડેમ ઊંડા ઉતારી તો આવું આવું થઈ શકે, એવું લોકોને હવે ધ્યાનમાં આવે છે ને લોકો પણ સારી રીતે જોડાતા રહે છે.
જી જી,
અને અમારી દિવસે ને દિવસે ટીમ બહુ મોટી જબરજસ્ત બનતી રહે છે આ બાબતમાં, અને હજી દિવસે ને દિવસે મોટી બનાવતા રહીશું.
વાહ
અમારો જે સંકલ્પ છે અગિયાર હજાર એકસો અગિયાર, એનો બહુ ઝાઝો સમય એવો નહીં બને એ પહેલાં અમે આ બધા ચેક ડેમો પૂરા કરી નાખશું.
વાહ વાહ વીરાભાઈ, ખૂબ ખૂબ આભાર. Thank you.
Thank you ભાઈ.